હેલો મિત્રો, કેમ મજામાં જ મજામાં છે? મજામાં ન હોય તો આપણે જતા રહીએ. તો આજે આપણે વીડિયો ચાલુ કર્યો છે બપોરના એક વાગે, કારણ કે આજ તો આપણે ક્યાંય ગયા નતા, ઘરે જ હતા. એટલે ઘરે હતા એટલે આપણે એક વાગે વ્લોગ ચાલુ કરી દીધો. અને હાલો આપણે જઈને જોઈએ રસોડામાં શું બને છે. તો ચાલો, અને રસોડામાં જઈને જોયું તો મસ્ત મસાનું મોસંબીનું જ્યુસ બની રહ્યું. તો મોસંબીનું જ્યુસ બને છે ત્યાર સુધીમાં તમે લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો. અને આ બાજુ બે કુકર મેકી દીધા છે અને ઘી ગરમ કરવા મેકી દીધું છે, કારણ કે આજ તો આપણે બનવાના છે ઘરે લાડવા. તો જે કોઈને ખાવા હોય તે પહોંચી જાય આપણા ઘરે. તો ફટાફટ આપણે બેસી ગયા લાડવા બનાવવા માટે અને લાડવા બની જાય પછી આપણે બેસી જવાનું છે બપોરા કરવા માટે. અને પછી કરી દીધું તારક મહેતા ઉલ્ટા ચશ્મા શરૂ, અને પછી પાછું બ્લેન્ડર ચલાવી દીધું ચાલુ. અને તારક મહેતા ઉલ્ટા ચશ્મા શરૂ કરીને પછી આપણે બેસી ગયા બપોરા કરવા માટે, કારણ કે આજ તો હતું આપણા ઘરે લાડવા, મગની દાળ, શાક અને ભાત. તો વીડિયો સારો લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.